ડિપાર્ટમેન્ટ દ્વારા ઓડિટ પૂરું થયા પછી શું રેન્જ ઓફિસર ફરીથી Scrutiny એ જ પીરિયડની કરી શકે છે? એન્ટી ઇવેઝન વિંગ શું એ જ પીરિયડની ફરીથી Scrutiny કરી શકે છે? એ ક્વેશ્ચન અગેન એન્ડ અગેન આવે છે. આજની જ અમારી ઓફિસનું એક એક્ઝામ્પલ આપું તો સેક્શન 65 પ્રમાણે ડિપાર્ટમેન્ટનું ઓડિટ 5 વર્ષનું ફાઇનાન્શિયલ યર 2018-19થી લઈ અને 23-24 સુધીનું એક ક્લાયન્ટનું પૂરું થઈ ગયેલું અને એ ઓડિટ 6 મહિના પહેલાં પૂરું થઈ ગયેલું. ફાઇનલ ઓડિટ રિપોર્ટ પણ અવેલેબલ છે. અને આજે ફાઇનાન્શિયલ યર 21-22ની એએસએમટી 10 એટલે કે રેન્જ ઓફિસ દ્વારા સેક્શન 61માં Scrutiny આવી અને એમાં અમુક પોઈન્ટ્સ લખેલા છે કે આટલા આટલાના જવાબ આપો. તો શું આ ફરીથી સબમિશન કરવાનું? ક્લાયન્ટનો બી એ જ ક્વેશ્ચન હતો કે સર, આપણે આખી પ્રોસેસ કરેલી છે, તો આ બધા જ ડોક્યુમેન્ટ હવે ફરીથી આપણે સબમિટ કરીશું? તો આની માટે કલકત્તા હાઈકોર્ટનું 2022નું બહુ જ સરસ જજમેન્ટ છે, આરપી બિલ્ડકોન પ્રાઇવેટ લિમિટેડનું, કે જેની અંદર હાઈકોર્ટ એવું કીધેલું છે કે જો તમારું સેક્શન 65ની અંદર ઓડિટ પૂરું થઈ જાય તો રેન્જ ઓફિસ હોય કે એન્ટી ઇવેઝન વિંગ હોય, એ લોકોએ ફરીથી Scrutiny કે ઓડિટ કરવાનું રહેતું નથી. લોનો ઇન્ટેન્શન જ છે કે ડુપ્લિકેશન ઓફ વર્કને અવોઇડ કરો અને ગવર્મેન્ટનું બી એ જ બિલીફ છે કે એક ડિપાર્ટમેન્ટે એ પર્ટિક્યુલર પીરિયડનું ઓડિટ કર્યું તો એ લોજિકલ રીઝન સાથે જ એને ક્લોઝ કર્યું છે. તો બીજું અને ત્રીજું જે રેન્જ સુપ્રિન્ટેન્ડન્ટ અને એન્ટી ઇવેઝનની સ્ક્રુટિનીનો લેટર છે એક્સેપ્ટેડ નથી અને એને ક્લોઝ કરવા માટેના ઇન્સ્ટ્રક્શન આપેલા છે. તો અહીંયા આ જજમેન્ટ બહુ જ અગત્યનું છે. જો આવા કોઈ કેસ હોય તો આ જજમેન્ટનો શેલ્ટર લઈ, રેફરન્સ લઈ અને ડુપ્લિકેશન ઓફ વર્કથી ચોક્કસથી બચવું જોઈએ.